નમસ્તે મિત્રો, Jobsafar ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની CCE ભરતીનો સંપૂર્ણ સીલેબસ જે હમણાં જ મુકાયો છે તે સંપૂર્ણ ડિટેલ સાથે ગુજરાતીમાં આપણે જાણશું અને બની શકે તો એમના ઉદાહરણ પણ જોઈએ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તે પહેલાં જો આપ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લો, તમારા મિત્રો સાથે આ લિંક શેર કરો અને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, 31 તારીખ સુધી ફોર્મ ભરાય તો આ જે સંયુક્ત પરીક્ષા એ અને બી ગ્રુપની સંયુક્ત પરીક્ષા પ્રિલિમ લેવાની છે તે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટથી મલ્ટી સેશન્સમાં લેવામાં આવશે. એનો મતલબ કે એક સાથે બધા વિદ્યાર્થીની પરીક્ષા નહીં હોય, પરંતુ થોડા થોડા વિદ્યાર્થીને બોલાવશે, જેવી રીતના SSC GDની એક્ઝામ લેવાય છે તે પ્રમાણે, અને ફોરેસ્ટની પણ એ પ્રમાણે જ લેવાની છે. આ એક્ઝામનો કાર્યક્રમ હવે પછી જાહેર કરવામાં આવશે. તેનું જે સંભવિત તારીખ આપવામાં આવી છે એ માર્ચ અથવા એપ્રિલ મહિનામાં હશે, એ પછી મુકાશે. અત્યારે આપણે સીલેબસ ઉપર ફોકસ કરવાનો છે. કુલ 100 પ્રશ્નો હશે અને માર્ક પણ 100, મતલબ કે દરેક પ્રશ્નનો એક એક માર્ક. અને એમાં ઓપ્શન એ, બી, સી, ડી ચાર ચાર ઓપ્શન આપવામાં આવશે, ઈ ઓપ્શન આપવામાં આવશે નહીં. અને એક પ્રશ્ન સાચો પડે તો એક માર્ક મળશે અને જો પ્રશ્ન ખોટો પડશે તો 4 પ્રશ્નો ખોટા પડે ત્યારે એક માર્ક કપાશે, મતલબ 0.25 માર્ક કપાશે. પ્રશ્નપત્રના મીડિયમની વાત કરવામાં આવે તો આમાં એ, બી અને ડી ભાગ છે. પાર્ટ એ, બી, ડી એ ગુજરાતીમાં પૂછાશે અને જે પાર્ટ સી જેમાં 15 માર્કનું અંગ્રેજી પૂછાવાનું છે તે ઇંગ્લિશ મીડિયમમાં હશે. ચાલો હવે સંપૂર્ણ ડિટેલમાં સીલેબસ જોઈએ. પહેલો પાર્ટમાં 40 પ્રશ્નો હશે અને 40 ગુણ, જેમાં સૌથી વધારે ગુણ છે તે રિઝનિંગ છે. તો મિત્રો, એની ઉપર વધારે ફોકસ કરશો. રિઝનિંગમાં જે 7 ટોપિક આપેલા છે તેમાં પહેલું ટોપિક છે પ્રોબ્લેમ્સ ઓન એજ. એનું ઉદાહરણ જોઈએ તો આવી રીતના જે ઉંમરને લગતા પ્રશ્નો છે તે પૂછાય. બીજું ટોપિક છે વેન ડાયાગ્રામ, જોઈ લો આવી રીતના આકૃતિ આધારિત હોય છે. ત્રીજું છે વિઝ્યુઅલ રિઝનિંગ, જે દ્રષ્ટિ સંબંધિત પ્રશ્નો હોય તે આમાંથી નક્કી કરવાનો હોય આપણને. પછી બ્લડ રિલેશન એટલે કે લોહીના સંબંધો, એમાં આવી રીતના પ્રશ્ન પૂછે. પછી પાંચમું છે એરિથમેટિક રિઝનિંગ એટલે કે અંકગણિત. છઠ્ઠું છે ડેટા ઇન્ટરપ્રિટેશન, જેમાં ચાર્ટ્સ, ગ્રાફ્સ અને ટેબલ્સ હોય. અને ડેટા સાતમું છે ડેટા સુફિશિયન્સી એટલે કે માહિતીનું અર્થઘટન, એમાં આવી રીતના પ્રશ્ન પૂછાય. મિત્રો, પ્રશ્ન તમારે સમજવો હોય તો થોડી વાર પોઝ કરી અને ચેક કરી લેજો. વિડીયો લાંબો ન થાય એટલા માટે હું ઝડપથી વિડીયો ચલાવું છું. હવે પાર્ટ બી, જેમાં 30 પ્રશ્નો અને 30 માર્ક હશે. એમાં પહેલું છે નંબર સિસ્ટમ એટલે કે સંખ્યા પદ્ધતિ, બીજું છે સાદુરૂપ અને બીજગણિત, ત્રીજું છે અંકગણિત અને ભૂમિતિ, ચોથું છે સરેરાશ, પાંચમું ટકાવારી, છઠ્ઠું નફો નુકસાન, સાતમું છે ગુણોત્તર અને પ્રમાણ. આમાં રેશન લખેલું છે પણ રેટિયો સમજવું.
આઠમું છે ભાગીદારી, નવમું છે સમય અને કામ, દસમું છે સમય, ઝડપ અને અંતર, અગિયારમું છે કામ, વેતન અને શૃંખલા નિયમ. હવે પાર્ટ સી જોઈએ તો પાર્ટ સીમાં અંગ્રેજી, તેમાં 15 પ્રશ્નો અને 15 માર્ક હશે મિત્રો. તો એનું જ આપણે જોઈએ તો પહેલું છે ટેન્સીસ એન્ડ વોઇસીસ, બીજું છે નેરેશન જેમાં ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, ત્રીજું છે use of articles and determiner, ચોથું છે adverbs, noun, pronoun and verbs, પાંચમું છે યુઝ ઓફ પ્રિપોઝિશન્સ, છઠ્ઠું યુઝ ઓફ ફ્રેસલ વર્બ્સ, સાતમું ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ, આઠમું વન વર્ડ સબસ્ટિટ્યુશન્સ, નવમું છે સિનોનિમ્સ એન્ડ એન્ટોનિમ્સ, દસમું છે કમ્પ્રેહેન્શન્સ, અગિયારમું જમ્બલ વર્ડ્સ એન્ડ સેન્ટેન્સ અને બારમું છે translation from English to Gujarati. મિત્રો, પાર્ટ ડીમાં 15 પ્રશ્નો અને 15 માર્ક, જેમાં સંપૂર્ણ ગુજરાતીનું પૂછાશે. એમાં રૂઢિપ્રયોગોનો અર્થ અને પ્રયોગ, બીજું કહેવતોનો અર્થ, ત્રીજું સમાસનો વિગ્રહ અને તેની ઓળખ, ચોથું સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો, પાંચમું શબ્દ સમૂહ માટે એક શબ્દ, છઠ્ઠું વાક્ય પરિવર્તન, સાતમું સંધિ જોડો કે છોડો, આઠમું જોડણીની શુદ્ધિ, નવમું લેખન શુદ્ધિ અથવા ભાષા શુદ્ધિ, દસમું ગદ્ય સમીક્ષા, અગિયારમું અર્થગ્રહણ અને બારમું છે ગુજરાતી અને અંગ્રેજી ભાષાંતર. તો મિત્રો, આ વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. Happy Jobsafar.